બોટાદ બિલ્ડર એશોસિએશન તથા બોટાદ જમીન મકાન દલાલ એશોસિએશન દ્વારા જંત્રીના વધારાના વિરોધમાં જાહેર મીટિંગ યોજાઈ. રાજ્ય સરકારથી દ્વારા હાલમાં જે જંત્રી ચાલી રહી છે તેની જગ્યાએ સૂચિત જંત્રીમાં સરેરાશ બસોથી બે હજાર ટકા સુધીનો અસહ્ય વધારો ઝીકી દેવામાં આવેલ છે, જેના વિરોધમાં બોટાદ બિલ્ડર્સ એસોસિએશન દ્વારા આઠ ડિસેમ્બરના રોજ જાહેરમાં મીટિંગ રાખવામાં આવેલ હતી, જેમાં બોટાદના તમામ બિલ્ડર્સ, જમીન દલાલ મિત્રો એકીસુર સાથે નવી સૂચિત જંત્રીનો વિરોધ નોંધવામાં આવ્યો છે. આ જંત્રી કોઈપણ સંજોગોમાં સ્વીકારવા લાયક નથી તેવું નક્કી કરી આગામી સમયમાં બિલ્ડર્સ તથા દલાલ મિત્રો દ્વારા બાઇક રેલી યોજી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવીને જંત્રી વધારો પાછો ખેંચવા તેમજ નવી જંત્રીનો અમલ આગામી તારીખ એકત્રીસ માર્ચ સુધી રોકી દેવા અનુરોધ કરવામાં આવેલ છે. રાજ્યમાં ચાલીસ હજાર વેલ્યુ ઝોન છે, જેમાંથી સત્તર હજાર અર્બન વિસ્તાર તથા ત્રેવીસ હજાર ગ્રામ્ય વિસ્તારમાં વેલ્યુ ઝોન આવેલ છે. સરકારશ્રીએ પોતે એક પોઈન્ટ પાંચ શૂન્ય વર્ષ સર્વે માટે સમય લીધેલ હે, તે વ્યાજબી નથી. અમારા સર્વે મુજબ નવી સૂચિત જંત્રીમાં બસોથી બે હજાર ટકાનો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. બોટાદ બિલ્ડર્સ એસોસિએશન માંગણી કરે છે કે અમને રિવ્યૂ કરવા માટે તારીખ એકત્રીસ માર્ચ સુધીનો સમય આપવામાં આવે અને વાંધા અરજીઓ જે રજૂ કરવાની છે તેમાં ઓફલાઇન અરજી સ્વીકારવામાં આવે તેવી અમારી સરકારશ્રીમાં પાસે માંગણી છે. મુખ્યત્વે જંત્રીનો આ વાસ્તવિક અસહ્ય વધારો કે જેના લીધે બાંધકામ ઉદ્યોગ આજે મૃતપ્રાય અવસ્થામાં જઈ રહ્યો છે, જેના લીધે જંત્રીમાં વધારો કોઈપણ સંજોગોમાં સ્વીકાર્ય થઈ શકે તેમ નથી. જંત્રીના લીધે નવી શરતની જમીન બિનખેતી કરવામાં માટે ભરવું પડતું પ્રીમિયમનો બોજો તથા દસ્તાવેજ માટે ભરવાપાત્ર સ્ટેમ્પ ડ્યુટીમાં વધારો તેમજ જીએસટીની રકમમાં વધારો થઈ આ તમામની મોટી અસર સામાન્ય નાગરિક દ્વારા ખરીદી કરવામાં આવતા પ્લોટ, ફલેટ તેમજ ટેનામેન્ટની કિંમત ઉપર સીધી જ અસર પડે છે. તેથી કરીને આ વધારો પરત ખેંચવા માટે સરકારશ્રી સમક્ષ માંગણી છે. વધુ માહિતી બિલ્ડરો દ્વારા આપવામાં આવી.
આપનો પરિચય?
હિરેનભાઈ પટેલ, બોટાદ બિલ્ડર એસોસિએશન પ્રમુખ.
હું આજે એક બિલ્ડર એસોસિએશન દ્વારા એક મીટિંગ રાખવામાં આવી છે,
આજરોજ જે ગુજરાત સરકાર દ્વારા જે નવી સૂચિત જંત્રી જાહેર કરવામાં આવી છે એના વિરોધ માટે બોટાદ બિલ્ડર એસોસિએશનના તમામ સભ્યશ્રીઓ તથા બોટાદ જમીન દલાલ એસોસિએશનના તમામ સભ્યશ્રીઓ બહોળી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયા છે. જેની અંદર સરકાર દ્વારા બસોથી બે હજાર ટકા સુધીનો વધારો કરવામાં આવેલ છે, જે ખરેખર અસહ્ય છે અને કોઈ પણ કારણસર અથવા કોઈ પણ રીતે યોગ્ય જણાતો નથી. અને હાલમાં તમામ જગ્યા ઉપર માર્કેટ જે વેલ્યુ છે એની કરતાં પણ હાલમાં સરકારશ્રી દ્વારા વધારે પડતી જંત્રી કરવામાં આવે છે, જેથી તકલીફ એવી થાય ભવિષ્યની અંદર કે કોઈ પણ જમીન ખરીદનાર વ્યક્તિ હોય તો એને પ્રીમિયમ ભરવું હોય તો એ પ્રીમિયમ ન ભરી શકે, તથા દસ્તાવેજમાં જે ભરવાપાત્ર સ્ટેમ્પ ડ્યુટી હોય એનો વધારો થાય, જીએસટીની અંદર વધારો થાય, ઇન્કમ ટેક્સની અંદર વધારો થાય, જેથી કરીને પ્લોટો, મકાનો, ફ્લેટો, ટેનામેન્ટો એ જે કિંમતની અંદર હાલમાં મળી રહ્યા છે એની અંદર સીધી જ અસર પડે અને એની કિંમત પણ વધે, જેથી કરીને સામાન્ય નાગરિક હોય એ આ પ્લોટ, ફ્લેટ કે મકાન પોતાના જીવનની અંદર લઈ ન શકે તેવી તકલીફ ભવિષ્યની અંદર થનારી છે. એના વિરોધની અંદર આજે અમે બધા ભેગા થયા છીએ અને આવતીકાલે આવેદનપત્ર આપવાનું અમારા દ્વારા આયોજન કરવામાં આવેલ છે.
આપની માંગ શું છે?
અમારી માંગણી એવી છે કે આ જે સૂચિત જંત્રી છે એને એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી લાગુ કરવામાં ન આવે તથા સરકારશ્રી દ્વારા નવી જંત્રી બનાવવામાં દોઢ વર્ષ જેટલો સમય લીધો છે અને વાંધા રજૂ કરવા માટે ફક્ત એક જ મહિનાનો સમય અમને આપ્યો છે, એની અંદર પણ સમય આપવામાં આવે અને સરકારશ્રી દ્વારા આ જે જંત્રી નવી સૂચિત જંત્રી છે એની અંદર ફેરફાર કરવામાં આવે અને નવેસર અને ફરીવાર સ્થળ ઉપર જઈને સર્વે કરવામાં આવે એવી અમારી માંગણી છે.
આપનો પરિચય.
બિલ્ડર એસોસિએશનમાં હું ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવું છું. શેઠ હિરેનભાઈ મારું નામ છે. જે જંત્રીનો વધારો ખૂબ જ મોટો સરકારે જે હાલની તબક્કે રજૂ કરવામાં આવેલ છે તેના વિરોધમાં અમે એસોસિએશન તથા દલાલ એસોસિએશન બંને જોડે કમ્બાઇન્ડ મિટિંગ રાખેલ છે. એમાં અમારી બહુ મોટી સંખ્યામાં વિરોધ જાહેર કરવા માટે કાલે આવેદનપત્ર કલેક્ટર સાહેબનો ટાઈમ લઈ અને કાલે ત્રણ વાગે બપોરે અમે આવેદનપત્ર દેવા માટે જવાના છીએ. તથા અત્યારે હાલના બોટાદના ફ્લેટની કિંમત આઠથી પંદર લાખ રૂપિયા વચ્ચેની છે, જે હાલમાં દસ્તાવેજો એના પચીસથી ત્રીસ લાખ રૂપિયાના થાય છે, જેથી કરીને બિલ્ડરો વેચી નથી શકતા અને આમ પાર્ટીઓ કોઈ પણ હોય જનતા એ ફ્લેટ ખરીદવા માટે તૈયાર નથી. એટલે આ બિલ્ડર એસોસિએશન તથા દલાલોના બંનેના ગંભીર પ્રશ્ન છે, જે સરકારશ્રીને અમે રજૂઆત કરવા માટે કાલે કલેક્ટર સાહેબને આવેદન દેવા માટે જવાના છીએ. આ જ પોઝિશન જે પ્લોટો છે, જે એરિયામાં જે પ્લોટનો ભાવ ત્રણ હજાર રૂપિયા હોય છે, ત્યાં જંત્રીનો ભાવ અત્યારે પંદર હજાર રૂપિયા છે. જેથી કરીને સામાન્ય લોકો જેવા કે ખોડિયારનગર હોય કે ઢાકણિયા રોડ હોય, જે કિંમતથી લઈને દસથી વીસ ટકાનો વધારો છે, એ સિવાય અત્યારે જે જંત્રીનો છે એ સોથી બસો ટકાનો વધારો થાય છે. જેથી કરીને કોઈ સામાન્ય માણસો પોતાનું ઘર નહીં બનાવી શકે અને જે સરકારની યોજના છે તેનો પણ લાભ નહીં લઈ શકે. એના હિસાબે અમે કાલે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે જવાના છીએ.
આપનો પરિચય?
મારું નામ ગૌતમ બળદેવભાઈ ખસિયા. હું બોટાદ જમીન દલાલ એસોસિએશનમાં ઉપપ્રમુખ તરીકે ફરજ નિભાવું છું.
આજે એક મીટિંગ રાખવામાં આવી છે જંત્રી વધારાના, શું કહેશો?
આજે બોટાદમાં સાંજના ચાર ચાર કલાકે બોટાદ જમીન બિલ્ડર એસોસિએશન અને દલાલ એસોસિએશન દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને જે રાજ્ય સરકારે જે જંત્રીનો ભાવ બસોથી બે હજાર ગણો વધાર્યો છે, એના વિરોધમાં આજે અમે સૌ દલાલ ભાઈઓ એકત્રિત થયા છીએ અને અમે સૌ બહોળી સંખ્યામાં કાલે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવા જવાના છીએ.
આ જંત્રી વધારો સરકાર પાછો ન ખેંચે તો આવનાર સમયમાં આપની રણનીતિ શું છે?
તો અમે બને એટલું ગામે ગામ એવો પ્રચાર કરશું કે ભાઈ સરકારનો વિરોધ કરશું જંત્રીનો, અને જંત્રી જે જૂના ભાવ છે એ યથાવત રાખે એ ટાઈપના અમે આયોજનો કરશું.
આજે નવી જંત્રીને લઈને સામાન્ય નાગરિકોની કેવી પરિસ્થિતિ થશે?
જો સામાન્ય નાગરિકને એક સપનું હોય છે, મારે ઘર થાય, એક દુકાન થાય, તો એક સપનું જ રહી જાય છે કે માણસ ઘર નહીં લઈ શકે અને દુકાન નહીં લઈ શકે.